આદિપુરમાં રેલવેના ફાટક મેનને માર મારવાના પ્રકરણમાં ત્રણ શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આદિપુરમાં રેલવે કોલોનીમાં રહેનાર સૂરજકુમાર જીવણકુમાર કુશવાહ નામનો યુવાન એલ સી ગેટ ફાટક નંબર પાંચ આદિપુર સ્પેશિયલ શૂન્ય પાંચ ગેટ પર પોઇન્ટ્સમેન તરીકે ફરજ બજાવે છે. ગત રાત્રે સી કે why are માલગાડી ટ્રેન પસાર થવાની હોવાથી ફરિયાદીએ ફાટક બંધ કરી દીધો હતો અને બાદમાં ટ્રેન પસાર થઈ ગયા બાદ ફાટક ખોલી નાખ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યા શખ્સે ત્યાં આવી ધાક ધમકી કરી હતી. ઉપરાંત ટૂંક સમયમાં અન્ય બે સાગરીતને સાથે લઈ ફાટક બંધ કરવા મુદ્દે ફરિયાદીને માર મારી તેની ફરજમાં રૂકાવટ પેદા કરી હતી. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.